નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran nine વિષય samajik vigyanના varshik parikshaના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો કુલ ગુણ એંશીના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિભાગ એ તમારો જે છે તે સોળ ગુણનો રહેશે અને તે વૈકલ્પિક એમસીક્યુ પ્રકારના પ્રશ્નો અથવા તો એક ગુણથી બે ગુણના પ્રશ્નો જે છે તે પૂછાશે. પ્રથમ જોઈએ તો યોગ્ય જોડકા જોડો. ભારતની અંદર અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રયાસ કરનાર કોણ હતો? તો આવશે મેકોલે, એટલે કે સી. ભારતના ત્રણ મોટા શહેરોમાં યુનિવર્સિટીઓની ભલામણ કરનારા કોણ હતા? તો આવશે ડી, એટલે કે ચાર્લ્સ વુડ આવશે. નંબર ત્રણ, તટસ્થતાની નીતિ અપાવનાર અપનાવનાર જે ગવર્નર જનરલ હતો એ કોણ હતો? તો આવશે ઈ, સર જ્હોન શોર. નંબર ચાર, બાળ લગ્ન પ્રતિબંધક ધારો ઘડનાર કોણ હતા? તો આવશે ડેલહાઉસી, એટલે કે એ. તો આ પ્રકારે આપણે જવાબો જે છે તે લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખરા છે કે ખોટા તમારે કહેવાના છે. ત્રણ ઓક્ટોબર ઓગણીસો પંચાણુંના દિવસે પૂર્વ અને પશ્ચિમ જર્મનીનું એકીકરણ થયું, તો આવશે ખોટું. ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે, તો આવશે ખરું. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચાર, દર વર્ષે એકવીસ જૂનના દિવસને વિશ્વભરમાં વિશ્વ યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે, તો ખરું. કાયદાનું સમાન રક્ષણ જે છે તેની તમારે વ્યાખ્યા લખવાની છે. તો કાયદાનું સમાન રક્ષણ એટલે દેશના તમામ નાગરિકો અને વર્ગ સાથે કોઈ પણ ભેદભાવ વિના એક સરખા સંજોગોમાં એક સરખો વ્યવહાર. પ્રશ્ન નંબર છ, લોકસભાના સભ્યપદ માટે કયો નાગરિક ઉમેદવારી નોંધાવી શકે છે અથવા તો લોકસભાની અંદર ઉમેદવારી નોંધાવવા માટે કયા કયા લાયકાતો જે છે તે જરૂરી છે? તો જેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધારે હોય, તેમજ સંસદે નક્કી કરેલી લાયકાતો ધરાવતો હોય, તેમજ તે નાદાર કે અસ્થિર મગજનો ન હોય, કેન્દ્ર કે રાજ્ય સરકારમાં સવેતન હોદ્દો ધરાવતો ન હોય, તેમજ સક્ષમ અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલો ન હોય, એવો ભારતનો કોઈ પણ નાગરિક લોકસભાના સભ્યપદ માટે ઉમેદવારી નોંધાવી શકે છે. પ્રશ્ન નંબર સાત, જાહેર હિતની અરજીઓ કઈ અદાલતમાં કરી શકાય છે? તો સર્વોચ્ચ અદાલત અથવા તો કોઈ પણ રાજ્યની કોઈ પણ વડી અદાલતની અંદર તમે કરી શકો છો. ખાલી જગ્યા પૂરો. આપણા દેશમાં ખાલી જગ્યા લોકશાહી વ્યવસ્થા છે, તો કઈ આવશે? સંસદીય. ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્રો ખાલી જગ્યાનો અખાત છે, તો આવશે અન્નાર, બરાબર છે. ત્યાર પછી વાત કરીશું નંબર દસ, વિસર્પી નદીઓની અંદર પૂરના પ્રકોપના કારણે ખાલી જગ્યા જેવા સરોવરો રચાય છે, તો ઘોડાની નાળ જેવા.
પ્રશ્ન નંબર અગિયાર, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો આવશે ચિલોત્રો, બરાબર છે. સુનામી શબ્દનો અર્થ જાપાની ભાષામાં શું થાય? તો ભમરિયા મોજા જે છે તે થાય છે, એટલે કે બી ઓપ્શન સાચો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, નીચેના પૈકી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે? તો હુલ્લડ. બાકીનું પૂર, ચક્રવાત અને ભૂકંપ કેવી આપત્તિઓ છે? કુદરતી આપત્તિઓ છે. વિભાગ બીની વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દરેકના બે ગુણ રહેશે, દસ પ્રશ્નોના વીસ વીસ ગુણ રહેશે. કારણ આપો. પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. તો પ્રથમ વિશ્વયુદ્ધ પારાવાર જાનહાનિ થઈ હતી અને અબજો રૂપિયાની સંપત્તિ નાશ પામી હતી. વિશ્વયુદ્ધની આ ભયાનકતાએ વિશ્વના દેશોને વિશ્વ શાંતિની અનિવાર્યતા સમજાઈ. ફરીથી આવા વિશ્વ યુદ્ધ ન થાય તે માટે વિશ્વ દેશોને જગતની અંદર શાંતિ જાળવી રાખવા, પરસ્પર મતભેદો અને ઝઘડાઓના વાટાઘાટા કે લવાદી દ્વારા શાંતિથી ઉકેલવા તથા આંતરરાષ્ટ્રીય સહકાર વધારવા વધારવા માટે એક આંતરરાષ્ટ્રીય, અહીં અ છે મિત્રો, આંતરરાષ્ટ્રીય સંસ્થાની ખાસ જરૂર જણાઈ. આથી વિશ્વયુદ્ધના અંતે પેરિસની અંદર યોજાયેલી શાંતિ પરિષદે એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં કરેલી જોગવાઈ અનુસાર દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના રોજ રાષ્ટ્રસંઘ, એટલે કે જેને ઇંગ્લિશમાં કહેવાય લીગ ઓફ નેશન્સની સ્થાપના કરી. રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો કાયદો જે છે તે શા માટે કહ્યો? તો રોલેટ એક્ટ મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી હતી. આવો ખરાબ કાયદો હતો, એટલે ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો. પ્રશ્ન નંબર ત્રણ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સાથી તણાવપૂર્ણ બન્યા. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અસ્તિત્વમાં આવેલી પરસ્પર વિરોધી વિચારસરણીવાળી બે મહાસત્તાઓ એટલે કે અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે સમગ્ર વિશ્વ ઉપર પ્રભુત્વ સ્થાપવાની તીવ્ર સ્પર્ધા થઈ. પરસ્પરની શંકા અને કુશંકાઓ અને અવિશ્વાસમાં જન્મેલા ભયના કારણે બંને મહાસત્તાઓએ પોતપોતાના લશ્કરી જૂથો બનાવ્યા. વિશ્વની અંદર મોટા ભાગના દેશો એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. વિશ્વ બે મહાસત્તાઓ સત્તા જૂથો અને લશ્કરી જૂથોની અંદર વહેંચાઈ ગયું. સત્તાનું અમેરિકા અને રશિયા આ બે ધ્રુવોની અંદર કેન્દ્રીકરણ થયું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું. ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસની અંદર સોવિયત યુનિયને પણ સફળ અણુઅખતરો કરી પોતાની તાકાત વિશ્વને બતાવી. અરસપરસ ઈરાદાઓ માટે ભારે શંકા, કુશંકા અને અવિશ્વાસના કારણે બંને મહાસત્તાઓ વચ્ચે મહાવિનાશકારી શસ્ત્રોના ઉત્પાદનની તીવ્ર હરીફાઈ થઈ. ઉપરોક્ત કારણોના લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચે સંબંધોના જે છે તે તણાવપૂર્ણ બન્યા.
સંસદીય પદ્ધતિની સરકારના લક્ષણો. સંસદીય પદ્ધતિની સરકારના લક્ષણો નીચે મુજબ છે. સંસદીય પદ્ધતિની સરકારમાં લોકો સર્વોપરી હોય છે. ભારતીય સંસદ દ્વિગૃહી એટલે કે બે ગૃહવાળી. સંસદના નીચલા ગૃહને લોકસભા અને ઉપરલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે છે. લોકસભાના સભ્યોને દેશના સામાન્ય મતદારો પુખ્ત વય મત અધિકારના ધોરણે ગુપ્ત મતદાન કરીને ચૂંટે છે. લોકસભાની મુદત જે છે તે પાંચ વર્ષની હોય છે. દરેક રાજ્ય તેની વસ્તીના પ્રમાણે બેઠકો મળે છે. રાજ્યસભા કાયમી ગૃહ છે, પરંતુ દર બે વર્ષના અંતે તેના સભ્યના કુલ સભ્યના એક તૃતીયાંશ એક તૃતીયાંશ ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ નવા સભ્યો લેવાય છે. આમ રાજ્યસભાનું સંપૂર્ણપણે ક્યારેય વિસર્જન થતું નથી. રાજ્યસભાના દરેક સભ્યના હોદ્દાની મુદત જે છે તે છ વર્ષની હોય છે. રાજ્યસભાના સભ્યની ચૂંટણી આડકતરી રીતે થાય છે. તેની કુલ સભ્ય સંખ્યા અઢીસો એટલે કે બસો પચાસ છે, જેમાંથી બસો ને આડત્રીસ સભ્યની ચૂંટણી પ્રત્યેક રાજ્યના વિધાનસભાના સભ્યો જે તે રાજ્યની વસ્તીના ધોરણે નક્કી કરે છે. બાકીના જે બાર સભ્યો છે તેના રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ વિવિધ ક્ષેત્રની નિષ્ણાત અને વિશિષ્ટ પ્રતિભા ધરાવતા વ્યક્તિઓની નિમણૂક કરે છે. સંઘ સરકારનો વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામે અને દરેક રાજ્ય સરકારના વહીવટ રાજ્યપાલના નામે જે છે તે ચાલે છે. આમ છતાં વાસ્તવિક વહીવટી સંઘ સરકારના વહીવટી વડા વડાપ્રધાન અને તેમનું પ્રધાનમંડળ તથા રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી અને તેમનું મંત્રીમંડળ જે છે તે વહીવટ કરે છે. દેશના અને રાજ્યના મંત્રીમંડળના અનુક્રમે સંસદ અને વિધાનસભામાંથી સમગ્ર મંત્રીમંડળ પોતાના બધા જ કાર્યો માટે સંસદ એટલે કે લોકસભા જવાબદાર છે. તેથી સંસદીય સરકારને જવાબદાર સરકાર કહેવામાં આવે છે. સંસદીય લોકશાહીની અંદર સંસદ મંત્રીમંડળ અને રાષ્ટ્રપ્રમુખને રાજીનામું આપવાની પણ ફરજ પાડી શકે છે. આમ સંસદીય પદ્ધતિની અંદર સરકારમાં રાજકીય સત્તાનો સ્ત્રોત પ્રજાએ ચૂંટેલી સંસદ પાસે હોય છે. અથવા સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે છે અહીંથી જવાબો સીધા જોતા રહીશું અને તેનો ઉતારો કરીશું. કારણ આપો, સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, તો કેમ ગણાય છે? તો ચાર કારણો આપણે અહીં જવાબમાં લખીશું. શબ્દ સમજાવો. બાંગર, તો બાંગર વિશે લખવાનું છે. બંગાળાની ખાડી ઉપરથી આવતા મોસમી પવનો ભારતની અંદર કયા કયા પ્રદેશોમાં વરસાદ આપે છે? તો પશ્ચિમ બંગાળ, મેઘાલય, આસામ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા વગેરે પ્રદેશમાં વરસાદ આપે છે. જંગલોના વિનાશના કારણો, તો વિનાશના કારણો વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, બિહારની મુખ્ય ભાષા તથા બોલીઓ જણાવો. તો બિહારની મુખ્ય ભાષા હિન્દી છે. મૈથિલી, ભોજપુરી, માગધી વગેરે બિહારની બોલીઓ છે.
વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સાહીઠથી એંસી શબ્દોની અંદર આપો અને દરેકના ત્રણ ગુણ રહેશે, એટલે કે ચોવીસ ગુણનો વિભાગ સી રહેશે. ટૂંક નોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ, તેના વિશે મિત્રો આ ટોપિક વાઇઝ તમારે લખવાનું રહેશે. ઠંડા યુદ્ધના પરિણામને તમારે સંક્ષિપ્તની અંદર ચર્ચા જે છે તે કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ઠંડા યુદ્ધના પરિણામો તમે અહીંથી જે છે તે જોઈ અને લખી શકો છો. ઓપરેશન વિજય એટલે શું અને તે શા માટે કરવામાં આવ્યું હતું, તો તે લખવાનું રહેશે. ફ્રેન્ચ સરકાર તેની ભારતમાં વસાહતો ભારતને સોંપી દેવા શા માટે તૈયાર થઈ? આ ઉપરાંત દેશી રાજ્યોને ભારતીય સંઘમાં જોડાવા માટે સરદાર પટેલે કઈ અપીલ કરી હતી, તો તે અપીલ લખવાની છે. પ્રશ્ન નંબર પાંચ, સ્થાનિક સ્વશાસનની સંસ્થાઓ વિશે તમારે જણાવવાનું છે. તો મિત્રો, આપણા દેશની અંદર ગ્રામ્ય કક્ષાએ સ્વશાસનની સંસ્થાઓ, પંચાયતી રાજનું માળખું ત્રણ સ્તરનું છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત વિશે તમારે જે છે તે વિદ્યાર્થી મિત્રો લખવાનું રહેશે. આમ આપણે સંપૂર્ણ જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં સમજૂતી સાથે જવાબો આપ્યા છે. ટૂંક નોંધ લખો ચૂંટણી પંચ અને રાજકીય પક્ષો. તો પ્રથમ તમારે ચૂંટણી પંચ વિશે લખવાનું છે અને ત્યારબાદ રાજકીય પક્ષો વિશે લખીશું. પ્રશ્ન નંબર અહીં આપણે હવે વાત કરીશું સાત, ટૂંક નોંધ લખો પૂર્વ ભારતના રાજ્યો તથા બંગાળી પુરુષો અને સ્ત્રીઓનો પહેરવેશ, અથવા તો ભારતની અંદર લોકોમાં કેવી કેવી ભિન્નતાઓ જોવા મળે છે. ભિન્નતા એટલે કે વિવિધતાઓ. પ્રશ્ન નંબર આઠ, ટ્રાફિક જામ એટલે શું અને તેની આડઅસરો લખવાની છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો વાત કરીશું વિભાગ ડી, સવિસ્તાર જવાબ આપવાના છે અને દરેકના ચાર ગુણ રહેશે. આઝાદ હિન્દ ફૌજ વિશે ટૂંક નોંધ લખો. તો તમારે આવી રીતે તેનો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપવાનો રહેશે. અહીંથી જોઈને તમે જવાબ આપી શકો છો. ટૂંક નોંધ લખો ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે જવાબ જે છે તે સવિસ્તાર સમજૂતી સાથે અહીં લખવાનો રહેશે. બરાબર છે. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીશું. ટૂંક નોંધ લખો ભારતની અંદર ચૂંટણી તંત્ર જે છે એ ચૂંટણી તંત્ર વિશે તમારે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે ટૂંક નોંધ લખીશું. અથવા તો ભારતની અંદર લોકમતના મુદ્રિત માધ્યમો વિશે જે છે તે આપણે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપત્તિની માનવ જીવન ઉપર થતી અસરો જે છે એ અસરો આપણે સવિસ્તાર અહીં સમજાવવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણું પૂર્ણ થાય છે. બરાબર છે. આ ઉપરાંત તમારો જે નકશો પૂછાવાનો છે એ ભૂગોળના પાઠોમાંથી પૂછાશે, તો ખાસ તૈયાર કરી દેવો. આ જ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને વિદ્યાર્થી મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.